Sansani crime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અટલાદરા બ્રહ્માકુમારીઝ ખાતે વિચારોના પરિવર્તન દ્વારા નવા જીવનનું નિર્માણ વિષય પર સેમિનાર યોજાયો. તબીબી વિજ્ઞાનના સિદ્ધાંતો અનુસાર આપણા માનસિક સ્વાસ્થ્યનો શારીરિક સ્વાસ્થ્ય સાથે શું સંબંધ છે અને માનસિક સ્થિતિ સ્વાસ્થ્યને કેટલી ઊંડી અસર કરે છે, આ વિષય પર સંશોધન આધારિત તથ્યો સાથે પ્રેરણાદાયી સંદેશ બ્રહ્માકુમારીઝ અટલાદરા ખાતે રિવાયર બ્રેન રિઇન્વેન્ટિંગ લાઈફ, વિચારોના પરિવર્તન દ્વારા નવા જીવનનું નિર્માણ વિષય પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના મુખ્ય વક્તા દિલ્હીની જીબી પંત હોસ્પિટલના પ્રખ્યાત કાર્ડિયોલોજિસ્ટ અને કાર્ડિયોલોજીના ડિરેક્ટર પ્રોફેસર ડોક્ટર મોહિત ગુપ્તાએ સંકલ્પ અને સકારાત્મક વિચારો દ્વારા મન, મગજ અને શરીરને સશક્ત કેવી રીતે બનાવી શકાય તેના શ્રોતાઓને નવા પોતાના અંગત જીવનના અનુભવો શેર કર્યા અને અનેક મહાન વ્યક્તિઓના જીવંત ઉદાહરણો આપતા તેમણે જણાવ્યું કે આ સંકલ્પોની શક્તિથી કેટલાક અસાધ્ય રોગો મટાડવામાં આવ્યા છે અને વિચારોની શક્તિ આપણી રોગ પ્રતિકારક શક્તિ અને રોગ નિવારણ પર કેટલી અદ્ભુત અસર કરે છે. તેમણે પોતાના અંગત જીવનમાં મગજની સર્જરીના અનુભવ વિશે પણ બધાને જણાવ્યું અને બધાને પ્રેરણા આપી કે યોગ અને આધ્યાત્મિક વિચારોની શક્તિથી આપણે આપણા જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન લાવી શકીએ છીએ. શારીરિક બીમારી હોય કે સંબંધોમાં માનસિક અને પરસ્પર નકારાત્મકતા હોય, આપણે યોગ અને શક્તિશાળી સંકલ્પો દ્વારા બધાનો ઇલાજ કરી શકીએ છીએ. આ સાથે જણાવ્યું કે આજનો માણસ આધુનિક યુગમાં સુખ અને ચેન ખોઈ દીધું છે. વર્ક અને લાઈફ બેલેન્સ કરતા નથી. આજનો માણસ સવારે બી કોમ્પ્લેક્સથી શરૂઆત કરે છે અને રાત્રે ઊંઘની ગોળી લઈને દિવસ પૂરો કરે છે. ત્યારે વર્તમાન સમયમાં જીવન પરિવર્તન ખૂબ જ જરૂરી બની ગયું છે. દરેક માણસ તણાવ અને સ્ટ્રેસની ભાગતી જિંદગીમાં રોજ પોતાના માટે ત્રીસ મિનિટ પણ યોગ અને મેડિટેશનના સંકલ્પ શક્તિથી જીવનમાં મોટું પરિવર્તન લાવી શકે છે. માણસ ધારે તો સંકલ્પ શક્તિથી અદ્ભુત પરિણામ લાવી શકે છે, જેનું ઉદાહરણ તમારી સામે હું પોતે હાજર છું. આ પ્રસંગે શહેરના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, કેમકોન સ્પેશિયાલિટી કેમિકલ્સ લિમિટેડના ડિરેક્ટર કમલભાઈ અગ્રવાલ, પિંકી બહેન અગ્રવાલ, કોન્મેન્ટ ઇન્ડિયા લિમિટેડના એમડી રીનાબેન રસ્તોગી, સાઇન ફાર્માસ્યુટિકલ લિમિટેડના પ્રદીપભાઈ અગ્રવાલ, જગદીશ ફૂડ્સ પ્રાઇવેટ લિમિટેડના ઓનર નીતિનભાઈ ઠક્કર અને સૌરાષ્ટ્ર કડવા પટેલ સેવા સમાજના પ્રમુખ મનીભાઈ વાછાણી અને શહેરના અલગ અલગ ક્ષેત્રમાંથી પણ અનેક મહાનુભાવો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સેવા કેન્દ્ર સંચાલિકા બી કે ડોક્ટર અરુણાબહેને આમંત્રિત મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો અને બધાને રાજયોગ મેડિટેશન કોર્સ કરવા માટે પ્રેરિત કર્યા હતા. સેવા કેન્દ્ર સહ સંચાલિકા બી કે પૂનમ બહેને સ્ટેજનું સંચાલન કુશળતાપૂર્વક કર્યું અને કાર્યક્રમના અંતમાં બધાએ સમૂહ ભોજન, બ્રહ્મભોજન સ્વીકાર્યું હતું.
शरीर के एक एक अंग में सुकून देते हुए अनुभव करें। सब बातों को विराम, ना घर, ना देह, ना बिजनेस की कोई चिंता, केवल मैं, और मेरी अपने मन की यात्रा, तपस्वी जीवन अनुभव करें। परमात्मा आता हुआ देखिए अपने संकल्प, खुली हुई आंखें, मन के अंदर क्रोध, संकल्पों में इरिटेशन की भावना, सब बातों को मन से साफ, एक अनोखा हल्कापन। उतना ही चेंज किया जितना जो लोग एक्चुअल कर रहे थे। और ये शो करता है कि करने से भी ज्यादा केवल सोचना ही हमारे ब्रेन को प्रोग्राम कर सकता है। This is what we are gifted with. Scientific evidence. एक नहीं हजारों एक्सपेरिमेंट्स ऐसे हैं दोस्तों, यानी our brains can be rewired. संकल्पों की शक्ति के द्वारा आप अपने ब्रेन, अपनी बॉडी को कंप्लीटली रिवायर कर सकते हैं और इसको न्यूरोप्लास्टिसिटी कहा जाता है। डॉक्टर एरिक कैंडल को इसके लिए नोबेल प्राइज मिला। Nerve cells that fire together they wire together. जिस चीज को आप बार बार सोचते रहेंगे वो चीज आपकी लाइफ में मैनिफेस्ट करने लगेगी और यही चीज को न्यूरोप्लास्टिसिटी कहा जाता है। देखिए, मात्र सत्रह सेकंड के अंदर जब आप एक नया थॉट लाते हैं, वो मन जिस मन के अंदर क्रोध है, इरिटेशन है, ईर्ष्या है, घृणा है, वो मन जिसके अंदर बार बार लोगों को क्रिटिसाइज करने की भावना है, वो मन जिसके अंदर कंपटीशन है, वो मन जो पूरे दिन एक नहीं सौ सौ बारी कंप्लेन करता है, वो ऐसा, ये ऐसा, उसने ऐसा, ये क्यों, वो क्यों, ऐसा क्यों, मेरा क्यों, मुझे क्यों। दोस्तों, ये मन जो है, जिस मन के अंदर क्रोध और जिस दिल के अंदर घृणा है, वो चाहे मंदिर जाए, मस्जिद जाए, खुद खुश रह सकता है, ना कभी किसी को खुशी दे सकता है, क्योंकि आध्यात्मिकता और योग का अर्थ ही है अपने मन की सफाई करना, मन को सुंदर बनाना। आज इस मन से मैं आपको यही संदेश देना चाहता हूं। राजयोग मेडिटेशन केवल ये मत समझिए कि बोल दिया ब्रह्मा को नहीं समझ में आता, हम तो अपने उसमें मस्त नहीं दोस्तों।
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.